હેલો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું અજબ ગજબ જે કંઈ વિશ્વની માહિતી છે તેના વિશે. તો વિડીયો પૂરો જોજો જેથી તમને માહિતી મળી રહે. અને મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં જો તમે ચેનલમાં નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન શરૂ કરી દેજો. તો પહેલું છે, ઇન્ડોનેશિયામાં ટોટલ તેર હજાર છસો ને સડસઠ ટાપુ આવેલા છે. સેકન્ડ છે, બીજા વિશ્વયુદ્ધમાં બર્લિન પર વિરોધી દળોએ ફેંકેલા બોમ્બમાં માત્ર એક ઝૂમાં રહેલા હાથીનું જ મોત નીપજ્યું હતું. થર્ડ નંબરમાં આવે છે, અમેરિકામાં બે હજારની સાલમાં આઠસો ને અઠ્ઠાણું ચક્રવાતના તોફાન આવેલા હતા. ઈસવીસન સોળસો ને સાસઠમાં લંડનમાં લાગેલી આગને ગ્રેટ ફાયર તરીકે ઓળખાય છે. તેમાં અડધું લંડન નાશ પામ્યું હતું અને કોઈ જાનહાનિ થઈ નહોતી, માત્ર છ વ્યક્તિ ઘાયલ થયા હતા. અમેરિકાના પ્રખ્યાત સ્ટેચ્યુ ઓફ લિબર્ટીને સખત પવનોનો સામનો કરવો પડે છે. તીવ્ર પવનમાં તે ત્રણ ઇંચ જેટલું હલકડોલક પણ થાય છે. ઓસ્ટ્રેલિયામાં કેટલાક કાંગારૂની જાતિના બચ્ચા જન્મ સમયે માત્ર બે સેન્ટીમીટર જેટલા જ લાંબા હોય છે. અમેરિકાના વીસમા પ્રમુખ જેમ્સ ગારફિલ્ડ એક હાથે ગ્રીક અને બીજા હાથે લેટિન એમ બે ભાષા એકસાથે લખી શકતા હતા. લોસ એન્જલસમાં માણસોની વસ્તી કરતાં ત્યાં વાહનોની સંખ્યા ઘણી વધારે છે. હવાઈની ભાષામાં માત્ર બાર જ મૂળાક્ષર આવેલા છે. શાહમૃગ જે કંઈ છે, નર શાહમૃગ, તે સિંહની જેમ ત્રાડ નાખે છે. તો મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, પ્લીઝ સપોર્ટ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.